નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો બનાસકાંઠામાં કડાકા ભડાકા સાથે વરસાદ. ગત મધરાતે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ થતાં વાહન ચાલકો અટવાયા છે. પાલનપુરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસતા પાલનપુર અંબાજી મુખ્ય હાઈવે ઉપર ઘૂંટણ સમાન પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા છે. બનાસકાંઠાના ધાનેરા, વડગામ, દાંતીવાડા, અમરગઢ અને પાલનપુર સહિત અનેક વિસ્તારોમાં મોડી રાત્રે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવની અંદર મોટો ઘટાડો. વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા વચ્ચે છેલ્લા એક અઠવાડિયાથી સોનાના ભાવ દરરોજ ઘટી રહ્યા છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર દેશમાં 24 કેરેટ સોનાનો ભાવ 968થી ઘટીને રૂપિયા 93,393 થયો છે. પહેલાની આની કિંમત 94,361 રૂપિયા હતી. તમને જણાવી દઈએ કે આ 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામના સર્વકાલીન ઉચ્ચ દરની તુલનામાં 6,500 રૂપિયાથી ઓછો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે રાહતના સમાચાર. ધરતી પુત્રોના હિતને વરેલી ભારત સરકારે વર્ષ 2025-26ની અંદર ખરીદ પાકોની ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી છે. ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તેના માટે ટેકાના ભાવની અંદર ગત વર્ષની સરખામણીએ રૂપિયા 69થી 396 રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો વધારો કરવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરતા ખેડૂતો હવે પોતાના પાકને મળનારા લઘુત્તમ ભાવને ધ્યાનમાં રાખીને વાવેતર કરી શકશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો સુરક્ષા દળોને મોટી સફળતા મળી. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે જમ્મુ કાશ્મીરના શોપિયામાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. અહીં બે આતંકવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. આત્મસમર્પણ કરનારા આતંકવાદીઓ પાસેથી મોટી માત્રાની અંદર હથિયારો પણ મળી આવ્યા છે. માહિતી અનુસાર સુરક્ષા દળોએ આતંકવાદીઓને ઘેરી લીધા હતા, ત્યારબાદ બે આતંકવાદીઓએ આત્મસમર્પણ કર્યું પણ હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો રાજકોટમાં દર વર્ષે યોજાતા લોકમેળાને લઈને મોટા સમાચાર. રાજકોટમાં દર વર્ષે યોજાતા લોકમેળાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ મેળામાં આ વર્ષે પણ રાઇડ્સ સંચાલકોએ સરકારના નિયમો પાળવા પડશે. જિલ્લા કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે કે સરકારની એસઓપી મુજબ રાઇડ્સ સંચાલકોને મંજૂરી આપવામાં આવશે. સરકારના નિયમોનું ચુસ્તપણે પાલન પણ કરવામાં આવશે. જો કે લોકમેળાનું સ્થળ પણ બદલાય તેવી શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ભારતીય શેર બજાર વધારા સાથે ખુલ્યું. ભારતીય શેર બજાર આજે વધારા સાથે ખુલ્યું છે. સેક્શન આજે 279 પોઈન્ટના વધારા સાથે 81,591 પર ખુલ્યો. સેક્શન પેકની વાત કરીએ તો તેમની અંદર 30 શેરમાંથી 2 શેર લાલ અને 28 શેર લીલા નિશાનમાં ટેગ થતા જોવા મળ્યા છે. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી શરૂઆતના કારોબારની અંદર 0.47% અથવા તો 116 પોઈન્ટના વધારા સાથે 24,866 પર ટેગ થતો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સીએનજીના ભાવની અંદર વધારો થયો. જો તમે તમારા વાહનોમાં સીએનજીનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આઈજીએલે ફરી એકવાર સીએનજીના ભાવની અંદર વધારો કર્યો છે. આ વધારો 3 જૂનના રોજ સવારે 6 વાગ્યાથી અમલમાં આવશે. રાજધાની દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ, ગુરુગ્રામ, કાનપુર અને મેરઠ જેવા ઘણા મોટા શહેરોમાં હવે સીએનજી મોંઘું થઈ ગયું છે. હવે દિલ્હીમાં પણ સીએનજીનો નવો ભાવ પ્રતિ કિલોએ 77.09 રૂપિયા થઈ ગયો છે, જે